જયારે બધા કાલે છેલ્લો દિવસ છે એને ધ્યાનમાં રાખીને આજે સમસ્ત આખો માથા પર બહુ મોટો વિસ્તાર હોવા છે બાઇક રેલીનું આયોજન કરવું છે અમે જ પાંચ વાગે અમારા લગભગ બસો થી અઢીસો કાર્યકરો ઉમેદવારના પરિજનો અને અમારા જે જોડાયેલા ગ્રુપો જે છે સૌ સાથે મળી અને સમસ્ત ગામની મેઇન રોડ ઉપર રેલી કાઢો અને આવતીકાલે સાંજે ગુણાવતીનો ટાઈમ છે તો આપના માધ્યમથી સમસ્ત માધાપરના મતદારોને વિનંતી કરો આવતી છેલ્લો દિવસે શનિવાર અને રવિવારે સમયસર સાત વાગે આપ સૌ મતદાન કરવા નીકળશો માધાપર પંચાયતની અંદર ત્રણ પેનલ પેનલ છે મારી છેલ્લા વીસ વર્ષે જે મેં કાર્ય કર્યા એને નજર સમક્ષ રાખી આપ સૌ તરફ મતદાન કરશો મારી પેનલને વિજય બનાવશો બક્ષીપદની સીટ હોવાથી આપણા વિશ્રામભાઈ સામંત કોહલી સરબંધ તરીકે છે અને એના પ્રેરક તરીકે મેં જે વિસ્તારની અંદર ઉમેદવારી કરી અને મારી બહુમતી આવશે તો સરપંચ બની અને પાંચ વર્ષ માટે જે ભૂતકાળમાં કાર્ય કરે હોય કાર્ય કરવાનું વચન આપું છું ફરીથી આ બાઇક રેલીની અંદર જે કોઈ આ ચાલુ રેલી જોડાવા માગતા હોય એવો પણ સાથે જોડાય જેથી કરી અને સમસ્ત ગામની અંદર દરેક સમાજની એકતા દેખાય અને જે રીતે વીસ વર્ષ સુધી સમસ્ત ગામે એક બની અને મને જે સપોર્ટ કર્યો મને જે આશીર્વાદ આપ્યા એ જ રીતે તમારી મૂળ જે સમસ્યાઓ જે છે એવી બહુ મોટી સમસ્યા કોઈ અમુક વિસ્તારની અંદર જે ગટર લાઈનનું કામ છે એના સિવાય પંચાયત તરફથી આવવામાં સુવિધાઓમાં કોઈ નથી જો ગટર લાઈન પડી આવે હવે ગેસ લાઈનનું કામ ચાલુ છે સમસ્ત ગામની અંદર ત્યાર પછી જે નવા રસ્તાના કામ જે છે એ પણ ચાલુ કરવામાં આવશે જેથી કરીને આવનાર સમયની અંદર એક મોટી સમસ્યા નવા વિસ્તારની અંદર જે નવા વિકસિત વિસ્તારો જે છે એની અંદર જે રોડના કામ થાય જેથી કરીને કાયમી સમસ્યા હલ થાય એવું લાગે તો હવે પૂર્વ બીજા પૂર્વ માધાપરની અંદર જે અમુક નવી સોસાયટીમાં પાણીની ગટરની વ્યવસ્થાની જે બાકી છે એ આવતા સમય પાંચ વર્ષની અંદર પૂર્ણ કરશું એવું આપું અને મેન મુખ્ય મુદ્દે એ માટે જે એક નવી આપણે શાક માર્કેટ બનાવી એની સામેની સાઈડ એનો ભાગ દે આવતા પાંચ વર્ષની અંદર આપને આશીર્વાદ હશે તો પાંચ વર્ષની અંદર બનાવીશ એના પછી જે કાર્ય થાય વધુ જીવનમાં જરૂરી પડશે એવા સમય પર મને જે કાર્ય કરવાની જરૂર પડશે એ કાયમી થતા હોય રિપેરિંગ ના હોય મારા મત ના હોય જે કોઈ હોય એ કાર્ય થતો જ હોય એની સાથે મુખ્ય કાર્ય હમણાં અમુક સાર્વજનિક ઉપયોગ મારે થતો હોય એવા પણ ભૂતકાળની અંદર અનેક કાર્ય કરે અને આવના પાંચ વર્ષમાં એવા કાર્ય કરશું એવી અમારી સૌ પેનલની અપેક્ષા છે આપ સૌને આશીર્વાદની જરૂર છે આપ સૌ આશીર્વાદ આપી અમારી પેનલ પેનલ મત કરીને વિજય બનાવું એ આપ સૌને મેલો તો હું મારો પરિચય બતાડીશ કે મારું નામ છે વિશ્રામ સામત કોલી રહેવાસી માતા પર નવવાસ નવવાસની જ્યારે ચૂંટણી આવી રહી છે અને મેં સરપંચમાં ઉમેદવારી ફોર્મ જે ભરાવ્યો છે અમારું નવચેતન જે પેનલ છે એ પેનલ અમારી આખે આખી આખે આખી પેનલ હર સમાજમાંથી આવેલી છે અને હર સમાજમાંથી હર સમાજનો સપોર્ટ છે અને હર સમાજ સાથે છે અને આજ બાઈક રેલી અમે કાઢવામાં આવી છે એમાં હર સમાજ જોડે મળેલી છે અને વધારે કહું તો અમારી સમાજ સમાજને બહુ ગૌરવ છે ગૌરી સમાજના તો મોડી સંખ્યામાં અમારા આવેલા છે અને હર સમાજના પણ આવેલા છે પટેલ સમાજ હોય તો કોઈ પણ સમાજ હર સમાજ આવેલા છે અને અમારી બાઈક રેલી કાઢવામાં આજે આવશે અને બીજું કે બાવીસ તારીખના જે ચૂંટણી છે બાવીસ તારીખના સાત વાગ્યાથી છ વાગ્યા સુધીનો વિશ્રામ છે પાણીની ટાંકી અને બધા લોકોને હું અપીલ કરું છું કે વધારેમાં વધારે મત કરો અને વધારેમાં વધારે ટાંકીને મત આપશો અને જે પંચાયતના જે અધૂરા કામ હશે એ હું ને અરજણ પૂરી ખાતરી આપો છો અને અરજણભાઈ છેલ્લા પચીસ વર્ષથી પંચાયતમાં કામ કર્યું છે અને કરતા આવે છે અને હું પણ બે હજાર છ માં જોડાયેલો હતો પંચાયતમાં કામ કર્યું છે અને હું વધારેમાં વધારે એ અપીલ કરું છું કે વધારેમાં વધારે અમને મત આપી અને વિજય બનાવું જય હિન્દ